પાંડેસરા પોલીસે રૂપિયા બાવીસ લાખના છેતરપિંડી કરનાર આરોપી આકાશીરાભાઈની ધરપકડ કરી આરોપી આશીર્વાદ કંપનીના કામ કરતો હતો આ એવી કંપની છે જે ફક્ત મહિલાઓને લોન આપે છે આરોપીએ જુદી જુદી મહિલાઓના નામે લોન બતાવી છે પરંતુ ખરેખર તે મહિલાઓને લોન આપવામાં આવી ન હતી તથા આરોપી આ તમામ પૈસાઓ પોતાના અંગત કામો માટે વાપર્યા છે જે મામલો કંપનીના મેનેજરે

જેમાં આશીર્વાદ કંપનીના જ કર્મચારી આકાશભાઈ હીરાભાઈ નાઓએ છેતરપિંડી કરી અને કંપનીની લાખ જેટલા રૂપિયાની ઉચાપત કરેલી છે જેમાં જુદી જુદી નામે લોન બતાવેલ છે પરંતુ ખરેખર લોન આપેલ નથી અને તેઓએ આ લોન પોતાના અંગાથી જ સારું વાપરેલ છે જે મતલબની ફરિયાદ ભાવેશભાઈની રજિસ્ટર કરી પાંડેસરા પોલીસે ગુનો દાખલ કરેલ છે અને ગઈકાલે આરોપી આકાશ હીરાભાઈ નાઓને અટક કરવામાં આવેલા છે અને મુદ્દામાલ રિકવરી માટે પીએસઆઈ શ્રી પુરાણી નામ તપાસ ચલાવી રહેલા છે અને આગળની કાર્યવાહી તેઓ દ્વારા કરવામાં આવી રહી છે પ્રાથમિક તપાસમાં આરોપીનો કોઈ ગુના ઇતિહાસ ગુનાહિત ઇતિહાસ આવેલ નથી પરંતુ ઈ ગુજકોપ તેમજ પ્રેસના માધ્યમથી તેઓની જાહેરાત કરવામાં આવશે જે અનુસંધાને ઇન્વેસ્ટિગેશનમાં જે પણ હશે તે અનુસંગી કાર્યવાહી કરવામાં આવશે